આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં ભાજપના સાંસદોના તાલીમ કાર્યક્રમના સમાપન સત્રને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે પૂરની સ્થિતિની સમીક્ષા કરવા પંજાબની મુલાકાત લેશે. સર્વોચ્ચ અદાલત બિહારમાં મતદાર યાદીનું ઊંડાણપૂર્વકનું પુનરાવર્તન કરવાના ચૂંટણી પંચના નિર્ણયને પડકારતી અરજીઓ પર આજે સુનાવણી કરશે. gujarat વિધાનસભાનું ત્રણ દિવસનું સત્ર આજથી શરૂ થશે અને ભારતે એશિયા કપ પુરુષ હોકી ચેમ્પિયનશીપ જીતી લીધી. પ્રધાનમંત્રી narendra modiએ હોકી ટીમને શાનદાર જીત બદલ અભિનંદન પાઠવ્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં ભાજપના સાંસદોના તાલીમ કાર્યક્રમના સમાપન સત્રને સંબોધિત કરશે. બે દિવસીય કાર્યશાળા ગઈકાલે સંસદ સંકુલમાં બાલયોગી ઓડિટોરિયમ ખાતે શરૂ થઈ હતી, જેનો હેતુ આવતીકાલે યોજાનારી ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયાઓમાં સાંસદોને મૂળભૂત તાલીમ આપવાનો હતો. કેન્દ્રીય સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ કહ્યું છે કે નવી દિલ્હીમાં ભાજપના સાંસદોનો તાલીમ કાર્યક્રમ સારી રીતે ચાલી રહ્યો છે. કાર્યશાળા પહેલા દિવસના સમાપન સમયે શ્રી રિજિજુએ મીડિયાને જણાવ્યું કે પ્રધાનમંત્રી narendra modi તમામ તાલીમ સત્રોમાં હાજર રહ્યા હતા.
हमारा एनडीए के साथी भी सब ज्वाइन करेंगे। भारतीय जनता पार्टी का सारा एमपी का सुबह से रात तक हमारा कार्यशाला चली है और माननीय प्रधानमंत्री जी भी शुरू से अंत तक रहा है, क्योंकि हमारा बीजेपी का ये संस्कृति है कि हमारा नेता हो या आम कार्यकर्ता सब एक ही है और आगे पीछे बैठना ऐसा हमारे यहाँ कोई सिस्टम बना के रखा नहीं है। और इसमें औपचारिक तौर पर कार्यक्रम तो चलता है, लेकिन बैठने का औपचारिक नहीं होता है। सब जहाँ चाहे वहाँ बैठते हैं। प्रधानमंत्री जी भी आखिरी सीट में ही बैठते हैं जाके। प्रधानमंत्री जी तो मार्गदर्शन देना ही होता है, क्योंकि हम लोग सब आखिर में तो उनसे सुनकर।
શ્રી રિજિજુએ કહ્યું કે આજે એનડીએ સાથી પક્ષોના સાંસદો પણ કાર્યશાળામાં હાજરી આપશે. પ્રધાનમંત્રી મોદી સમાપન સત્રને સંબોધિત કરશે. નવી દિલ્હીમાં આયોજિત બે દિવસીય કાર્યશાળા દરમિયાન આગામી પેઢીના જીએસટી સુધારા માટેના પ્રસ્તાવને સર્વાનુમતે મંજૂરી અપાઈ. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલ દ્વારા રજૂ કરાયેલા આ પ્રસ્તાવને ભાજપના સાંસદોએ પ્રધાનમંત્રી narendra modiને આ સાહસિક અને જનકલ્યાણકારી પગલાં બદલ અભિનંદન આપ્યા.
પ્રસ્તાવમાં કહેવામાં આવ્યું છે કે સુધારાના આગામી તબક્કાએ જીએસટી કર પ્રણાલીને સરળ બનાવી છે અને નાગરિકોના હિતને કેન્દ્રમાં રાખ્યું છે. ખાદ્ય પદાર્થો, ફાર્માસ્યુટિકલ અને ઇલેક્ટ્રોનિક માલ પર જીએસટી દરમાં ઘટાડો કરવાથી તેમની કિંમતોમાં ઘટાડો થશે અને નાના વ્યવસાય, નિકાસકારો અને સ્ટાર્ટઅપ સાહસો માટે પ્રક્રિયાઓ સરળ બનાવવામાં આવી છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે પૂરની સ્થિતિની સમીક્ષા કરવા માટે પંજાબની મુલાકાત લેશે. તેઓ સ્થાનિક પરિસ્થિતિઓનું વ્યક્તિગત રીતે મૂલ્યાંકન કરશે અને અસરગ્રસ્ત લોકોને મહત્તમ સહાય પૂરી પાડશે. પંજાબ ભાજપ પ્રમુખ સુનિલ જાખડે સોશિયલ મીડિયા પોસ્ટમાં આ મુલાકાતની પુષ્ટિ કરી. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી પૂરની સ્થિતિ અંગે ખૂબ જ ચિંતિત છે અને ખાસ નજર રાખી રહ્યા છે. સર્વોચ્ચ અદાલત બિહારમાં મતદાર યાદીનું ખાસ ઊંડાણપૂર્વકનું પુનરાવર્તન કરવાના ચૂંટણી પંચના નિર્ણયને પડકારતી અરજીઓ પર આજે સુનાવણી કરશે. ન્યાયાધીશ સૂર્યકાંત અને જસ્ટિસ જોયમલ્યા બાગચીની ખંડપીઠ રાષ્ટ્રીય જનતા દળ અને અન્ય અરજદારોની દલીલો પર વિચાર કરશે. ચૂંટણી પંચે કહ્યું છે કે ખાસ પુનરાવર્તન દરમિયાન ડ્રાફ્ટ મતદાર યાદીમાં સાત કરોડ ચોવીસ લાખ મતદારોમાંથી નવ્વાણું પોઈન્ટ પાંચ ટકાએ સંશોધન દરમિયાન સંબંધિત દસ્તાવેજો રજૂ કર્યા છે. સર્વોચ્ચ અદાલતે ચૂંટણી પંચને નિર્દેશ આપ્યો હતો કે યાદીમાંથી દૂર કરાયેલા મતદારોને તેમનો દાવો રજૂ કરવાની મંજૂરી આપવામાં આવે. gujarat વિધાનસભાનું ત્રણ દિવસનું સત્ર આજથી શરૂ થશે. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ સત્ર દરમિયાન ઉદ્યોગ, નાણાં, શ્રમ અને આરોગ્ય સંભાળ સંબંધિત પાંચ મહત્વપૂર્ણ વિધેયક રજૂ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સત્ર દરમિયાન ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી માટે આભાર પ્રસ્તાવ રજૂ કરશે. સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
આ સત્ર દરમિયાન રાજ્ય સરકાર કુલ પાંચ નવા વિધેયકો રજૂ કરશે. ખાસ આ સત્ર દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઓપરેશન સિંદૂરની સફળતા માટેનો અભિનંદન પ્રસ્તાવ પણ લાવવામાં આવશે. ખાસ જો વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ કારખાના સુધારા વિધેયક લાવવામાં આવશે. આ ત્રણ દિવસની કામગીરી દરમિયાન રજૂ કરવામાં આવશે, સાથે જ પ્રશ્નોત્તરી પણ હશે વિધાનસભાની.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી પૂરા થયેલા ચોવીસ કલાક સુધીમાં બસો બાવીસ તાલુકાઓમાં અતિભારેથી ભારે વરસાદ વરસ્યો છે. બનાસકાંઠા અને કચ્છને વરસાદે ગમરોળ્યું છે. બનાસકાંઠાના સુઈગામમાં સાંબેલાધાર સોળ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે કચ્છના રાપરમાં અગિયાર ઇંચ વરસાદ વરસ્યો હતો. આ તમામ વિસ્તારોમાં વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. ગામડાઓ, માર્ગો પાણીમાં ગરક થઈ ગયા હતા. ભારેથી અતિભારે વરસાદના પગલે જનજીવન ખોરવાઈ ગયું હતું. ભારતે એશિયા કપ પુરુષ હોકી ચેમ્પિયનશીપ જીતી લીધી છે. ગઈકાલે રાજગીરમાં યોજાયેલી સ્પર્ધાની ફાઇનલમાં ભારતે ચેમ્પિયન દક્ષિણ કોરિયાને ચાર એકથી હરાવ્યું. આ સાથે ભારતે આગામી વર્ષે નેધરલેન્ડ અને બેલ્જિયમમાં યોજાનારા વિશ્વકપ માટે પણ ક્વોલિફાય કર્યું છે. ભારત આ સ્પર્ધાની બધી મેચોમાં વિજયી રહ્યું હતું. કેપ્ટન હરમનપ્રીત સિંહે કહ્યું કે આ ટાઇટલ જીત મેચમાં દરેક મેચમાં પ્રદર્શનના સુધારાનું પરિણામ છે.
टारगेट था, एम था, काफ़ी समय से इस चीज़ के लिए हम प्रैक्टिस कर रहे थे, तो फाइनली आज वो चीज़ अचीव की है। मेरा और मेरी पूरी टीम का नेक्स्ट टारगेट है वर्ल्ड कप है। आप हर मैच से सीखते हैं, जैसे मैं हर मैच के बाद भी यही बोलता हूँ कि प्लस और माइनस रहता ही हमेशा, बट कितनी जल्दी आप उसको एनालाइज करके उस पर वर्क करके चीज़ों को अप्लाई करते हो वो मैटर करता है एज ए टीम डिफेंस।
પ્રધાનમંત્રી narendra modi એ બિહારના રાજગીરમાં આયોજિત એશિયા કપ બે હજાર પચીસમાં ભારતીય પુરુષ હોકી ટીમને શાનદાર જીત બદલ અભિનંદન પાઠવ્યા છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે આ જીત વધુ ખાસ છે, કારણ કે તેઓએ દક્ષિણ કોરિયાને હરાવ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ ભારતીય હોકી અને ભારતીય રમતગમત માટે ગર્વની ક્ષણ છે. તેમણે દેશના ખેલાડીઓ વધુ ઊંચાઈઓ સર કરતા રહે અને દેશને વધુ ગૌરવ અપાવે તે માટે પણ પ્રાર્થના કરી. ગઈકાલે રાત્રે એક અદ્ભુત ખગોળીય ઘટના પૂર્ણ ચંદ્રગ્રહણ જોવા મળ્યું. આ વર્ષનું બીજું ચંદ્રગ્રહણ હતું. પૃથ્વીના પડછાયાએ રાત્રે નવ વાગીને સત્તાવન મિનિટે ચંદ્રના ગોળાને ઢાંકવાનું શરૂ કર્યું. અગિયાર વાગીને એક મિનિટે પૃથ્વીનો પડછાયો ચંદ્રને સંપૂર્ણપણે ઢાંકી ગયો. તે તાંબા જેવો લાલ થઈ ગયો, જેના કારણે બ્લડ મૂનનું એક દુર્લભ પ્રદર્શન જોવા મળ્યું. પૂર્ણ ચંદ્રગ્રહણ રાત્રે અગિયાર વાગીને અડતાળીસ મિનિટે ટોચ પર પહોંચ્યું અને લગભગ બાર વાગીને બાવીસ મિનિટે સમાપ્ત થયું. અવકાશી ઉત્સાહીઓ માટે સમગ્ર ભારતમાં ચંદ્રગ્રહણ અડતાળીસ મિનિટથી થોડો સમય ચાલ્યું. ગ્રહણ નરી આંખે જોઈ શકાયું. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે નિકિતા શાહ.
આજના અખબારોમાં ગુજરાતમાં પડેલા સાંબેલાધાર વરસાદના સમાચારને મુખ્ય બનાવાયા છે, જ્યારે અમેરિકામાં લોકો રસ્તા પર ઉતર્યા સહિતના સમાચાર વાંચવા મળી રહ્યા છે. અખબારો અનુસાર જઈએ તો ગુજરાત સમાચારે લખ્યું છે કે ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા, સુઈગામમાં બાર ઇંચ વરસાદ. સંદેશે લખ્યું છે, પંદર કલાકમાં સુઈગામમાં પંદર ઇંચ વરસાદ, વીસ તાલુકામાં પાંચ ઇંચથી વધુ. નવ ગુજરાત સમયની હેડલાઇન્સ છે, રાજ્યમાં અનરાધાર વરસાદ, સુઈગામમાં બાર ઇંચ. આ સાથે ગુજરાત સમાચારની અન્ય હેડલાઇન છે, રશિયાએ આંતરડાના કેન્સરની રસી બનાવી, વપરાશ માટે મંજૂરીની રાહ. દિવ્ય ભાસ્કરે અન્ય સમાચારમાં હોકીમાં ભારત આઠ વર્ષ બાદ એશિયા કપમાં વિજેતા, દક્ષિણ કોરિયાને ચાર એકથી હરાવ્યું જેવા સમાચારો લીધા છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં ભાજપના સાંસદોના તાલીમ કાર્યક્રમના સમાપન સત્રને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે પૂરની સ્થિતિની સમીક્ષા કરવા પંજાબની મુલાકાત લેશે. સર્વોચ્ચ અદાલત બિહારમાં મતદાર યાદીનું ચૂંટણી પંચના નિર્ણયને પડકારતી અરજીઓ પર આજે સુનાવણી કરશે. ગુજરાત વિધાનસભાનું ત્રણ દિવસનું સત્ર આજથી શરૂ થશે અને ભારતે એશિયા કપ પુરુષ હોકી ચેમ્પિયનશીપ જીતી લીધી, પ્રધાનમંત્રીએ અભિનંદન આપ્યા. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા.
अथ योगानुशासनम्। अथ योगानुशासनम्।